બોલો શ્રી કૃષ્ણ ભગવાન કી જય હો. આદ્ય શક્તિમાં મહાકાળી પાવાગઢવાળી કી જય હો. મહાભારતની કથા સાંભળનાર સર્વે શ્રોતાજનોને, ભાવિક ભક્તજનોને મારા શંકરપુરીના ઓમ નમો નારાયણ. આપ સાંભળી રહ્યા છો આદ પર્વમાં આજે એકસો ચોસઠમું કડવું સાંભળશું. એકસો ત્રેસઠમાં તમે શ્રવણ કર્યું કે અસુરને વિશ્વાસ પડ્યો છે એટલે પેટીમાં પેઠો છે અને ભગવાને પેટી બંધ કરી છે. હવે આગળ આપણે જોઈએ એકસો ચોસઠમાં કડવામાં. બોલ્યા વૈષમ પાયે વચન સાંભળ પરિષિત રાયનાતન, પેટી અટકાવી ગોપાળ અકળાયો અસુરનો બાળ. આઘા જયું ભાઘન શ્યામ, હૈલોચન મુખ બોલ્યો તે ઠામ. આઘા જયું ભાઘન શ્યામ, હૈલોચન મુખ બોલ્યો તે ઠામ. ગૌર મહારાજ હસો ન તમો, પેટીમાં અકળાઈએ અમો. તવ બોલ્યા દેવ કી સંતાન, સાંભળી લેજે કુંવર કાન. કોણ ગોર ને કોણ યજમાન, કાળિયો કપટી હું ભગવાન. સાંભળે કુંવર ને ચડી રીસ, સાનું નામ ધર્યું જગદીશ. કપટ કેરું કર્યું તે કામ, મિથ્યા ધર્યું છે દયાળુ નામ. ક્યારે જાણો તમને જુગદાધાર, એક વાર મને કાઢી જુઓ બહાર. ક્યારે જાણું દ્વારિકાનાથ, એક વાર વઢીએ બાથો બાથ. ક્યારે જાણું સારંગ પાણ, એક વાર વઢીએ ધનુષને બાણ. ક્યારે જાણું ત્રિલોકના ધણી, એક વાર વઢીએ ભાલાની અણી. ક્યારે જાણું દેવ મોરાર, એક વાર વઢીએ તલવાર.
વૈશંપાય કહે છે કે સાંભળ પરીક્ષિતના દીકરા, પેટી અટકાવી છે ગોપાળે એટલે અસુરનો બાળ અકળાયો છે અંદર. આગા જઈને ઉભા રહ્યા ઘનશ્યામ. હૈલોચન મુખથી બોલ્યો છે ત્યારે કે ગોર મહારાજ, હસો નહીં તમો, પેટીમાં અમે અકળાઈએ છીએ. ત્યારે ભગવાન દેવકી સંતાન બોલ્યા, સાંભળી લે કુંવર, કોણ ગોર ને કોણ યજમાન? કાળિયો કપટી એ કે હું પોતે જ ભગવાન. સાંભળી કુંવરને રીસ ચડી, શાનું નામ ધર્યું કે તમારું જગદીશ? કપટનું કામ કર્યું તમે, મિથ્યા નામ તમારું દયાળુ ધર્યું છે. ક્યારે જાણો તમને હું જુગદાધાર? એકવાર મને બહાર તો કાઢી જુઓ, ત્યારે જાણો તમને દ્વારિકાનાથ. એકવાર બાથો બાથ આપણે વઢીએ, ત્યારે જાણો જાણો તમને સારંગના પાણ. એકવાર ધનુષને બાણથી લડીએ, ક્યારે જાણો તમને ત્રિલોકના ધણી. એકવાર આપણે ભાલાની અણી વઢીએ, ત્યારે જાણો હું દેવ મોરાર. એકવાર વઢીએ આપણે ઢાલને તલવાર. એવું કે છે રાક્ષસ. એવું જાણી બોલ્યા જગદીશ, મિથ્યા સિદ્ધ પાડે છે ચીસ. જીતી બાજી કેમ ન હારીએ, ગોળે મરે વિશે સિદ્ધ મારીએ. જીતી બાજી કેમ હારીએ, ગોળે મરે વિખે સિદ્ધ મારીએ. ભગવાન કહે છે કેમ ચીસ પાડે છે, મિથ્યા ચીસ પાડે છે? જીતીબાજી કેમ હારીએ? ગોળથી મરતું હોય તો ઝેર શા માટે આપીએ? માટે છાના માના મય મરો, હોય જોર તો પેટી મોય કરો. ભગવાન કહે છે છાના માના મય મરો અને જોર હોય તો પેટીમાં કરો. તવ હૈલોચન કોપિયો છે, પેટીમાં મારી લાત એક, એટલે પેટી ગગન ચડી, આકાશ જઈને હેઠી પડી. ફરી લાત મારી તે તને, પાછી પેટી ચડી ગગને. પાછી આવી હેઠળ પડી, ત્રીજી લાતે ત્રીજી વાર ચડી. તે પછી આવી પડી ધરણા ઉપર બેઠા અસરણા સરણા. તોય પેટી ઉછળી ગજચાર, તવ મૂક્યો ચૌદ બ્રહ્માંડનો ભાર. એટલે થઈ અસુરની હાણ, હૈલોચનનો નીકળ્યો પ્રાણ. ખોળીએથી જીવ જુદો થયો, પણ પેટીમાં ભમતો રહ્યો.
છાના માના માટે મેં મરી જાઉં, જોર હોય તો પેટીમાં કરો. ત્યારે હૈલોચન કોપે ચડ્યો છે અને પેટીમાં એક લાત મારી છે એટલે પેટી ગગને ચડી છે. આકાશમાં જઈને પાછી પેટી ધરતી ઉપર હેઠી પડી છે. ફરી બીજી લાત મારી, એ હૈલોચને પાછી પેટી ગગને ચડી છે, પાછી હેઠળ પડી. ત્રીજી લાતે ત્રીજી વાર ચડી છે. એ પછી ધરણ પડી એટલે ઉપર દ્વારિકા વાળો પોતે બેઠા તોય પેટલી પેટી ચાર ગજ ઉલળે છે. ત્યારે ઉપર ચૌદ બ્રહ્માંડનો ભાર મૂક્યો ભગવાન, એટલે અસુરની હાણ થઈ, મરી ગયો. હૈલોચનનો પ્રાણ નીકળી ગયો, ખોળીએથી જીવ જુદો થયો, પણ પેટીમાં જીવ ભમે છે. સપડાઈ ગઈ છે પેટી અતિ, તેથી જીવ બહાર જાતો નથી. પછી ઊભા થયા દ્વારિકા ભૂપ, હવ હતું તેવું ધર્યું કૃષ્ણ રૂપ. ઉપરાણું ઉઠાણું કરી પોતે પેટી લઈ મુસ્તક ધરી. ઉપરણાનું ઉઠાણું કરી પોતે પેટી લઈ મસ્તક ધરી. ઉંચકીને ગયા દ્વારિકામાં, ગયા પોતાનો મહેલ છે ત્યાંય. નારીઓએ દીઠા જગદીશ, કોક ઉપાડી લાવ્યા છે શીશ. અમૂલ્ય વસ્તુ લાવેલા આજ, માટે ઉચકી પોતે મહારાજ. એમ જાણી દેતી આવકાર, આવો આવો કહે છે સુનાર. પણ કોઈને ત્યાં ઊભા નવ રહ્યા, ચાલી સુભદ્રાને ઘેર ગયા. સપડાઈ ગઈ છે પેટી એટલે જીવ જુદો ન થયો, પણ પેટીમાં ભમતો રહ્યો, જીવ બહાર જાતો નથી. પછી ઊભા થયા દ્વારિકાના ભૂપ, હતો તેવું કૃષ્ણનું રૂપ ધર્યું છે. એમને ઉપરનો જે નાખેલો છે એનું ઈંઢાણી એનું ઉઠાણું કરી અને પોતાનો પોતે પેટી મસ્તક ઉપર મૂકીને ઉચકીને દ્વારિકામાં ગયા. પોતાનો મહેલ છે ત્યાં ગયા છે. એટલે એમની નારીઓએ જોયા છે જગદીશને, કંઈક ઉપાડી લાવ્યા છે, માથા ઉપર અમૂલ્ય વસ્તુ લાયેલા છે, માટે પોતે એમને ઉચકી છે એવું બધી મનમાં વિચાર કરે છે. એમ જાણીને આવકાર દે છે કે આવો રા પધારો. સૌ નારીઓ આવો આવો એમ કરે છે, પણ કોઈને ત્યાં ભગવાન ઊભા ન રહ્યા. દ્વારિકા વાળો ચાલીને સુભદ્રાને ઘેર ગયા છે. ગયા ભુવન ભગીની તણે પોતે શ્રી ગોપાળ. કૃષ્ણ કહે ઓ બહેનડી, આ મૂકું તુજ માળ. બેના તારા માળે મૂકું છું.
હવે આગળ આપણે એકસો પાસઠમાં કડવામાં જોઈશું. ત્યાં સુધી મારી વાણીને હું વિરામ આપું છું. જય જય શ્રી રણછોડ. ઓમ નમો નારાયણ.